તો જય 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 માતાજી મિત્રો, તો જય ગણપતિ બાપ્પા.
લોકર આ અંદર બધી દુકાન
તો મિત્રો, અમારા ગણપતિ બિહારનું છે, તો અટાણામાં આવી ગયા છે ગણપતિનું ડેકોરેશન કરવા માટે ફિટ કરવા.
આમાં છે, આમાં ફૂલ આવી.
તો આ મારા મિત્રો મંડળ આવી ગયું છે અમારા.
કાલે ને એને પરમ દી ગણેશ ચતુર્થી છે, એની તૈયારી કરી છે આજ રાતેથી.
હા, તો અમારે તો જોઈ લો મિત્રો, આ એંગલ છે.
તો તમે જોઈ શકો છો ગાઈસ, અમે ને અમારા અર્જુનસિંહ ને અમારા ભાઈ ધ્રુવરાજભાઈ, હજી અંદર અદુભાઈ છે, અમારા કાકાશ્રી છે.
હજી આ એંગલ હવે ફિટ કરી લઈ પછી પાછું બતાવી. અહીંયા ડેકોરેશન થા. તો મિત્રો, હવે જો અમારે થઈ ગયું છે.
નહીં સૈનિક નો કહેવાય, અમે બાજુમાં ગ્રુપ સર્કલ છે એમ કહેવાય. આ જાજે તો કઈ છે જો ઓલા જાજે, આ જાય બધી આવશે. એટલે જાય
સંજયસિંહ ગણપતિનું કામ માટે મહેનત કરવા આવી ગયા છે. તો ચાલો મિત્રો, હું થોડુંક એક એંગલ ઉપાડ લઉં,
ટેકો કરાવી છે
કરાવી અમે. જય ગણપતિ બાપા.
પેલા અમે બધા ઉતારીએ, ટ્રેક્ટર ને ઉતરી જાય અને વરસાદના પલળી નહીં. તો તમે બધું ઉભો પાછો.
બરોબર બોલ. તો મિત્રો, ગણપતિનું ઘર માટે અમે તૈયારીઓ કરી દઈ છે. મિત્રો, વરસાદ ચાલુ છે અને મહેનત ફૂલ કરવાની છે મિત્રો. તો હવે અમે અમે બનાવી લઈ પછી પાછું બતાવી.
એકચ્યુઅલીમાં અમારે ફિટિંગ થઈ રહ્યું છે, પછી ફિટ થયા પછી એક સીન તમને
અડધે પૂગી ગયા છે મિત્રો ફાઇનલી. પાના લઈ લીધા હાથમાં બોલ ટાઈટ કરવા. હા, બે છે અમારા ભાઈબંધ.
એ શંકર ભગવાનના ભગત છે, અમે ગણપતિના. એક નટ બીજી દેજો ને.
એટલે ફ્રેમ થઈ ગઈ છે આ કાચી ફ્રેમ.
ન્યુ મેમ્બર આવ્યો એને બતાય.
ન્યુ મેમ્બર આવી ગયા છે
હવે
એમ નહીં, વા ઓલા ટેબલ મૂકવાના
ટકારામ.
આની માથે હવે અમે કાપડ મારશી, પછી પ્લાસ્ટિકનો કાગળ, અને કાલ થોડીક વાર પછી અમે સજાવીને અસલ મૂકી જોજો.
હતું એ લેતો આવું. અહીંયા લોખંડના છે કે ઓલા છે?
હા, તો તમે જોડાતા રહેજો.
હે ફેમસ મામા આવ્યા.
આ તારી આવરી
અલ્યા ફેમસ ને બતાય.
ખબર મને તે દી એમ કહેતા હતા કે ગુરુવાર તો ઠીકડા.
આ અહીંયા લુહાણા મહાજનવાડીમાં
તો મિત્રો, હવે આ થાંભલા સડાવવાના છે.
બે લાકડા તો પડવા જ જોઈએ એમાં.
આ બે વાંદરા જેવા ઉપર ચડી ગયા, તો સા થઈ ગયો.
હવે આની માથે અમે લાકડું રાખીને બાંધશી કાપડ મારવા હાટું.
એ હારું હાલો, મારે એવું હે
એ અમે તમને થોડીક વાર પછી બતાવી.
ઓ આ તે ભાઈ તો વેરો હતો.
તો હવે અમે મિત્રો ચા પી લઈ.
હવે ચા આવી ગયો છે ગાઈસ.
તો હવે ચા પીવા ટાઈમ થઈ ગયો, ચા
ઈ તો દસ મિનિટનું
લાવ આઈ લાવો,
પી લઈ છે.
ચાનો સીન લઈ
હોય બધું.
તમે ચા પી લ્યો.
લો હજી નતા
હાલો કંઈક કરશું.
જવા અમારે ચા પીવાના હંધાની મોર હોય તો ઓછો
જગો કોને દઉં?
ભત કાકા
મેં હજી અમારા હજી
ના એને
લ્યો મિત્રો, આ ભાઈ ચા પી.
કાકા આમ હોય. આમ જોવો તો આમ હોય.
તારે ના પડાય ને.
ભલે
ના, ઘરનું હા આ કર્યો ને.
લાવો, હવે આપનો વારો આવી ગયો છે.
હા, બંધ રમો ચાલુ હોય.
હરકી અડારી જાય.
ત્યાં એમ જ બાંધી છે રમલો ભાઈ.
આ લા પટ્ટી લાંબી છે.
જો એટલે હાલાવ નાખ્યું બદલાય.
તો મિત્રો, હવે અમારે એનું કાપડ લેવાનું છે, તો અમે આવી ગયા છીએ કાપડ લેવા. આ પડ્યા છે બધે કાપડ.
એવું કઈ એવું કઈ નો હિસાબે તો બે આમ જ આમ છે બિચારે.
લગ્નમાં લગ્ન જેવું જ હોય. લગનમાં લગન જેવું.
ક્યાં
આ ત્યાં તો
જોઈ
લગન હે?
હોતો જ નથી.
લે મિત્રો, આ કાપડ આ બધું બાંધે છે
ઈ કે લગનમાં લગન લગન નથી.
અહીંયા લગન જ છે, અમારે એ જ હોય.
બે જણા ભેગું આવું.
મિત્રો. તો હવે અડધું કામ થઈ ગયું છે,
पल पल की खबरें आपको हम देते रहेंगे, तो जोड़े रहे हमारे चैनल पर मिस्टर कानजी पे।
અહીંયા આ દકાઈ કાઢી.
મેરી માથે જાય હે એ
તો બીજા કાપડ લેને કે લીએ ચડ પસે હે.
મિત્રો, અમે ગણપતિનું મુહૂર્ત કરીશી. આ ભાઈ જો કારીગર છે.
પર મેં ભી કારીગર છું.
હાલ ચલો.
ચનો
ઓહો ભાઈ,
જા પીરા પીરા હે નહીં. તો મિત્રો આ આ આ કેસરી ને ઓલો થાય.
આ તો પણ ઘર અમે ખાલ તો નહીં માં છે
તો હાલો મિત્રો, અડધું થયું છે.
કેટલા લેવાના લા?
ચાલે, જય માતાજી, ગણપતિ બાપા.
માથે કેટલા પાઇપ. यहाँ पे अंधेरा बहुत है, इसलिए हमारा चेहरा नहीं दिखेगा।
એવું તો મૂક દે.
આ એમ પેલા આ બધું કરો તમે હાથ કરતો
પેલા જ મેં કીધું હતું, તમે વળગી ગયા એમાં.
તે આ બધું યાદ કઈ કેમ કરવું પડે, હાથ લાંબો હતો.
એ અંદર ખોઈ દેવાય, બેવડો કરી એ ભાગ અંદર વહી જાય, આમ આવી જાય, સમજો. હાલો હાલો
हो गया ना।
તો મિત્રો ફાઇનલી અડધું કામ હો ગયા હે. તો હવે નાસ્તાનો ટાઈમ હો ગયા, इसलिए हम जाने गाठिया खाने के लिए।
गाठिया हमें गाठिया ले आए हमारा पक्का जाम करना का बादल का।
હું લઈ આવ્યો તો કે
हाँ, हमारे ये भाई नहीं, ये भाई गए थे, ये भाई।
ये साथ में गया था इसके।
हम लोगों तो, तो यहाँ पे काम कर रहे थे। हम सबको इतना हरक है गणपति जी को लाने का।
तो लाइक शेयर और જય ગણપતિ બાપા. તો ચલો હવે જાય છે ગાંઠિયા ખાવા.
લાકા હદુભાઈ જિંદગી પહેલી વાર ગાડીમાં બેઠા. મારી એમ રસાવાળી ન હોય કઈ, અમે શાકમાં રસો હોય એટલો રસો ન હોય કઈ.
તો મિત્રો આ છે ગાંઠિયા.
तो हम सब लोग नाश्ता करने बैठे हैं, फिर अधूरा काम पूरा करेंगे तो मिलते ही।
આને તો એક દી હે ને આખો ફોન દઈ દેજો બધા ઉતારે.
આ પબ્લિક બકવાસ બંધ કર. એ બોલો.
ચટણી નાખી.
ચટણી માં
મિત્રો કરી લીધો ને ફાઇનલી અમે પાછા કામે લાગી ગયા છે મિત્રો.
મજા આવી ગઈ હો. હવે
હાલો
હવે અહીંયા લઈ લઈએ. હાલો, અહીંથી આમ ખીલી અહીં મારી અહીંયા અર્જુન
તો મિત્રો હવે અમારે પૂરું કામ થઈ ગયું છે અને હવે બાકીનું અમે બંધ કરશી કાલ. તો હવે જોઈ લ્યો, જાય છે અમે ઘરે ને અત્યારે વાગ્યા છે બાર સાડા બાર.
અત્યારના અત્યારના વાગી ગયા છે બાર ને ચાલીસ. તો હવે અમે બધા સુવા જઈએ છીએ.
પૂઠું લઈ ટીંગુ,
જોઈ લ્યો,
હવે કાલે નું બીજું કામ બતાવશી.
પૂઠું લઈ દો ટીંગુ,
તો ચલો સોને,
બાકી કા કામ આમ કાલ બતાવશી.
એ બટકું લઈ દો. આ લબડે બંધ.
એટલું થયું છે મિત્રો. ગણપતિની ફૂલ તૈયારી હવે આવે છે નીંદર, એટલે બીજું કાલ.
ચલો.
તો જય માતાજી,
ગુડ નાઇટ.
Good night.